હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આપણે જવાનું છે Jcb કરવા. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને આપણે ગાડી લઈને નીકળીએ. તો મળીએ આગળ બ્લોગમાં.
ના સ્ટેશને પગવા આવ્યા છે અત્યારે. તમને બતાવે અત્યારનો તમે વ્યૂ મેળવો હવારે હવારના પગમાં જો. આપણે ગાડી લઈને જવાનું છે Jcb, તો જોજો. તો મિત્રો, આપણે આવ્યા છે Jcb કરવા. ઘણા દિવસ ત્યાં આપણે Jcb કરવા આવ્યા છે અને મારા ભાઈને નથી આવ્યા એટલે આજ મારે Jcb કરવા આવવું પડ્યું. થોડું કામ છે સાઈડમાં, એ કરવાનું છે. અત્યારે તે છે એટલે આ ઘડીક બેઠો, થોડું કામ છે. હું આગળ તમને બતાવી Jcb પૂરું બતાવી અને શેટ બેટને નથી એટલે હું અહીં બેઠો છે અત્યારે. તમારો પૂરો વીડિયો જોયો તો લાસ્ટ સુધી બનાવી રહેજો. હું તમને Jcb આગળથી બતાવું, બધો પૂરેપૂરો રિવ્યુ આપું Jcb નો, જોઈજો. ત્યાં સાંજથી થી વીજપડી સુધી આવ્યો અપડાઉન કરીને ગાડી લઈને. હું બતાવું તમને Jcb આગળ. આ છે આપણું Jcb ભાઈ મિત્ર. તો એટલે આગળથી આવું છે ભાઈ Jcb ને આ બધું સાઈડનું કામ કરવાનું છે, એ બધું કરવાનું છે.
બીજા બધા અમે રોલ ને બધું પડ્યું છે, લેઝર ને. અહીંયા આપણે જો બેઠા છે અહીંયા અત્યારે ગાડી વાહન પસાર થાય છે જો. હા, જો ઓલો નાસ્તો લઈને લેવા ગયો, નાસ્તો લઈને આવી આગળ.
बन धरती पे चमके रे, તિલક તિલક શ્રૃંગાર કરું, વીર સિંદૂરી માથે રચું. તિલક તિલક શ્રૃંગાર કરું, વીર સિંદૂરી માથે રચું.
રોહિતભાઈ જો Jcb હકારે છે, જો રોહિતભાઈ જો Jcb હકારે છે, આપણે બેઠા છે જો અહીંયા. જો અહીંયા પૂગી જશે અત્યારના સવારના પોરમાં. આપણે આ આ બાજુની સાઈડ કામ કરવાનું છે, રસ્તા સાવરકુંડલા બાજુ. અત્યારે ગણપત દાદાને પગે લાગી લો, કૃષ્ણ ભગવાનના પગે લાગી લો બધા સવારના પોરમાં. તો આપણે તો ઘરેથી આવી જશે વહેલા, તમને બતાવ્યું છે વિડીયોમાં. કેમેરો સાફ કરી નાખો પહેલાં. હમ તો બસ અત્યારે અત્યારે જેસીબીનું કામ કરવાનું છે, કેમ કે ચલો Jcb આવતો એટલે આપણે ખાસ ધ્યાન રાખવું પડે, વાહનો હતા એટલા માટે મેં વિડીયો નહોતો બનાવ્યો. પણ હવે એવું લાગે ટાઈમ વચ્ચે એટલે હું વિડીયો બનાવવાનું શરૂ રાખીએ.